હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપને મેથ્સનો અભ્યાસ રનિંગ છે, તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે મેથ્સની અંદર જોઈશું આપણે ગુણોત્તર અને પ્રમાણ, બરોબર? એ અગાઉ આપણે પેટર્ન નંબર એક જોઈ ગયા છે, આજે જોઈશું પેટર્ન નંબર બે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે પેટર્ન નંબર બેનો ક્વેશ્ચન નંબર એક જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? તો ચાલો મિત્રો, અહીંયા શું કહે છે? તો જો એ છેદમાં ત્રણ બરાબર બી છેદમાં ચાર અને બી છેદમાં છ બરાબર સી છેદમાં આઠ હોય તો એ જેમ બી જેમ સી આપણે શોધવાનું છે, બરોબર? અને જો મિત્રો, ખાસ ધ્યાન રાખજો, આવી રકમ હોય તો આપણે સૌપ્રથમ શું કરવાનું છે? જો એ છેદમાં ત્રણ, અહીંયા બી છેદમાં ચાર, તો આ રકમ હોય તો આપણે સૌપ્રથમ ચોકડી ગુણાકાર જ કરી દેવાના છે, બરોબર? ચોકડી ગુણાકાર એટલે ચાર ગુણ્યા એ, તો શું થશે? ચાર એ થઈ જશે, બરાબર? હવે અહીંયા ત્રણ ગુણ્યા બી તો ત્રણ બી થઈ જશે, બરોબર? ચાલો મિત્રો, આ સ્ટેપ થઈ ગયું. ચાલો અહીંયા જોઈએ. જો અહીંયા પણ ચોકડી ગુણાકાર, આઠ ગુણ્યા બી તો આઠ બી થઈ જશે, બરાબર? છ ગુણ્યા સી તો છ સી થઈ જશે, બરોબર? ચાલો મિત્રો, હવે શું કરવાનું છે? જો આ રકમ મળે તો મિત્રો વ્યસ્ત પ્રમાણમાં થશે. કે વ્યસ્ત પ્રમાણ, વ્યસ્ત પ્રમાણ, આવી રકમ મળે તો આપણે વ્યસ્ત પ્રમાણમાં થશે. તો વ્યસ્ત પ્રમાણ એટલે શું મિત્રો? બહુ જ સહેલા દાખલા છે, ખાલી સમજવાની કોશિશ કરજો, બરોબર? ચાલો, જો વ્યસ્ત પ્રમાણ એટલે શું? તો આપણે હવે પદ તૈયાર કરવાના છે. તો એ જેમ બી, બરાબર? અહીંયા એ અને બી આપણે બહાર કાઢ્યા છે. તો હવે આ ત્રણ છે છેલ્લે, એને આગળ લખીશું અને ચાર છેલ્લે પહેલાં છે એને અહીંયા લખીશું, બરોબર? આને વ્યસ્ત પ્રમાણ કહેવાય. શું કહેવાય છે? વ્યસ્ત પ્રમાણ. તો આ પદ આપનું તૈયાર થઈ ગયું છે, બરોબર? એ જ રીતના અહીંયા કરવાનું છે. ચાલો, બી જેમ સી, બરાબર? આ બી જેમ સી બરાબર શું કરવાનું છે? આ છ આગળ આવી જશે અને આ આગળ છે એ પાછળ થઈ જશે, એને વ્યસ્ત પ્રમાણ કહેવાય, બરોબર? તો ચાલો મિત્રો, આપનો દાખલો ગણવા માટે પદ તૈયાર થઈ ગયા છે. હવે શું કરીશું? ચાલો એબીસી લખીશું. એ જેમ બી જેમ સી, બરાબર? ચાલો, એનું મૂલ્ય તો ત્રણ, બીનું મૂલ્ય ચાર, બીનું મૂલ્ય છ, સીનું મૂલ્ય આઠ. ચાલો હવે એનું મૂલ્ય ત્રણ છે તો અહીંયા ત્રણ લખીશું અને બીનું મૂલ્ય ચાર તો ચારની જગ્યાએ. ચાલો અહીંયા બીનું મૂલ્ય કેટલું છે? છ, તો અહીંયા લખીશું અને સીનું મૂલ્ય આઠ તો અહીંયા લખીશું, બરોબર? જો મિત્રો, પેટર્ન નંબર એકની અંદર આપણે શું કરતા હતા?
જે અહીંયા ખાલી જગ્યા છે ત્યાં નજીકની રકમ લખતા, એટલે કે આની રકમ અહીંયા ચાર લખીશું અને આ નજીક છે એટલે અહીંયા છ લખીશું, બરોબર. હવે શું કરવાનું છે? ગુણાકાર. ચાલો સો તરી કેટલા થશે? અઢાર અને સો ચોક ચોવીસ અને આઠ ચોક બત્રીસ, બરાબર. તો જો મિત્રો આ જે રકમ છે એ બે વડે ઉડશે, બરોબર. તો આપણે નવ દુ અઢાર કરીશું, નવ દુ અઢાર, બાર દુ ચોવીસ અને સોળ દુ બત્રીસ, બરાબર. જો મિત્રો આ બે બે ઉડી જશે તો રહેશે કેટલા અહીંયા? તો અહીંયા નવ રહેશે અને બાર અને સોળ, બરાબર. આ રીતના રકમ બનશે જવાબની, બરાબર. અહીંયા શું માંગ્યું છે? તો એ જેમ બી જેમ સી, તો એ જેમ બી જેમ સી લખીશું, બરાબર. હવે એની નીચે નવ અને બીની નીચે બાર અને સીની નીચે સોળ. આ આપનો ફાઇનલ જવાબ છે, બરોબર મિત્રો. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર બે જોઈએ, શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર. જો મિત્રો દરેક રીતના આપણે બબે ઉદાહરણ લઈએ એટલે તમને ખાસ ખ્યાલ આવી જશે, બરોબર. તો ચાલો અહીંયા બીજું ઉદાહરણ છે, શું કહે છે? એ છેદમાં બે બરાબર બી છેદમાં ત્રણ અને બી છેદમાં પાંચ બરાબર સી છેદમાં સાત હોય તો એ જેમ બી આપણે શોધવાનું છે, બરોબર. તો જો મિત્રો અહીંયા આપણે સૌપ્રથમ શું કરતા હતા પહેલા દાખલાની અંદર? તો આપણે આ રકમ હોય તો આપણે ચોકડી ગુણાકાર કરીએ છીએ, બરોબર. આ રીતના ચોકડી ગુણાકાર. તો ચોકડી ગુણાકાર કઈ રીતના કરીશું? તો જો ત્રણ ગુણ્યા એ તો ત્રણ એ લખીશું, બરાબર. બે ગુણ્યા બી તો બે બી લખીશું, બરોબર. ચાલો આ એક પદ તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા સાત ગુણ્યા બી તો સાત બી લખીશું, બરાબર. પાંચ ગુણ્યા સી તો પાંચ સી, બરોબર. જો મિત્રો આ પ્રકારની રકમ બને તો આપને વ્યસ્ત પ્રમાણમાં થશે. શું? વ્યસ્ત પ્રમાણ, બરાબર. હવે વ્યસ્ત પ્રમાણ એ શું છે? તો આ અગાઉ આપણે જોઈ ગયા છે, બહુ જ સહેલા દાખલા છે મિત્રો. જો અહીંયા શું કરીશું? હવે આપણે પદ તૈયાર કરવાના છે દાખલા માટે, બરાબર. તો એ જેમ બી, અહીંથી આપણે એ જેમ બી નીકાળ્યા તો હવે આ જે છેલ્લે છે એ પહેલાં આવી જશે, બરાબર. બે જેમ ત્રણ થઈ જશે, બસ આને જ વ્યસ્ત કહેવાય છે, બરાબર. આ પદ તૈયાર થઈ ગયું. ચાલો અહીંયા બી જેમ સી કરીશું, બરાબર. તો હવે શું કરીશું? અહીંયા પાંચ છે એ આગળ આવી જશે અને સાત એ પાછળ જશે, આને વ્યસ્ત પ્રમાણ કહેવાય. ચાલો દાખલા માટે આપણે પદ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે દાખલો લખીએ. એ જેમ બી જેમ સી, બરાબર. ચાલો એની રકમ, એની કિંમત બે, બીનું વેલ્યુ ત્રણ. ચાલો બીનું વેલ્યુ અહીંયા પાંચ અને સીનું સાત. તો જો મિત્રો હવે લખી દઈએ, એનું વેલ્યુ બે, બીનું તો ત્રણ. ચાલો અહીંયા બીનું કેટલું છે? પાંચ, પછી સીનું કેટલું છે? તો સાત. ચાલો હવે શું કરતા હતા? જો આ ખાલી જગ્યા છે ત્યાં આપણે નજીકની રકમ એટલે કે આ એ ત્રણ છે, અહીંયા પાંચ લખી દઈશું, બરોબર. ચાલો હવે ગુણાકાર કરો, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, સાત તરી એકવીસ. ચાલો અહીંયા આપણે આ ત્રણ વડે ઉડશે પરંતુ આ ના ઉડે, તો આપનો જવાબ આ જ રીતના રહેશે. પરંતુ માંગ્યું છે શું? તો એ જેમ બી માંગ્યું છે, બરોબર. તો આપણે ચાલો અહીંયા રકમ લખીએ. એની કેટલી છે? તો દસ છે અને બીની કેટલી છે? તો પંદર, બરોબર. તો જો મિત્રો અહીંયા ઉડશે, જો પાંચ દુ દસ થશે અને પાંચ તરી પંદર, જે સરખી સંખ્યા છે એ ઉડી જશે અને રહેશે કેટલા? તો બે જેમ ત્રણ, બરાબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ, શું કહે છે? ચાલો રકમ વાંચીએ સૌપ્રથમ. જો શું કહે છે? પાંચ એ બરાબર ચાર બી અને ત્રણ બી બરાબર બે સી હોય તો એ જેમ બી જેમ સી આપણે શોધવાનું છે, બરોબર. જો મિત્રો રકમ દેખીને તમને ખ્યાલ આવ્યો, અગાઉ જે આપણે ગણી છે એની અંદરથી આપણે ચોકડી ગુણાકાર કરતા ત્યારે આ રકમ મળતી હતી, બરોબર. તો આ રકમ મળતી ત્યારે આપણે શું કરતા હતા? વ્યસ્ત પ્રમાણ, બરોબર. એટલા માટે આપણે ક્રમવાઇઝ નંબર લીધા છે, બરોબર, દાખલાના, એટલે તમને ખાસ ખ્યાલ આવી જાય, બરોબર. તો અહીંયા આપણે વ્યસ્ત પ્રમાણ લાગુ પડશે, વ્યસ્ત પ્રમાણ, બરોબર, જેથી તમને તાત્કાલિક ખ્યાલ આવી જશે. આપણે શું કરીશું? પેલા ચોકડી ગુણાકાર કરતા અને મળતી હતી આ રકમ, તો અહીંયા આપણે શું કરીએ? ચાલો પાંચ એ બરાબર ચાર બી, બરાબર. ચાલો આનું પદ આપણે તૈયાર કરીશું. તો એ જેમ બી બરાબર શું કરતા હતા? વ્યસ્ત પ્રમાણમાં જે આ બાજુ છે એને પહેલાં લખીશું ચાર જેમ પાંચ, બરોબર. આને વ્યસ્ત પ્રમાણ કહેતા હતા, બરોબર. ચાલો પદ તૈયાર થઈ ગયું. હવે બીજું પદ શું કહે છે? ત્રણ બી બરાબર બે સી, બરાબર. તો અહીંયા શું કરીશું? તો આપણે બી જેમ સી, બરાબર. હવે બે આગળ લખીશું, બે જેમ ત્રણ, આ છે વ્યસ્ત પ્રમાણ, બરોબર. ચાલો કોઈ પણ રકમ આ રીતના હોય તો આપણે આ રીતના કરવાના છે, બરોબર, પદ તૈયાર કરવાના છે. ચાલો આ આપના પદ તૈયાર થઈ ગયા છે. હવે આપણે શું કરીશું? દાખલો. તો જો મિત્રો હવે આપણે એ જેમ બી જેમ સી, બરાબર. ચાલો એનું વેલ્યુ કેટલું છે? ચાર, બીનું તો પાંચ, ચાલો બીનું અહીંયા બે, સીનું તો ત્રણ. ચાલો લખી દઈએ અહીંયા ચાર અને પાંચ. ચાલો અહીંયા બીનું કેટલું છે? તો અહીંયા બે છે અને સીનું ત્રણ.
ચાલો હવે શું કરતા હતા? તો જો મિત્રો જે ખાલી છે જે ખાલી જગ્યા છે એને આપણે પૂરવા માટે નજીકની રકમ લઈ લઈએ છીએ, બરોબર? પાંચના પાંચ, અહીંયા બે છે તો બે લઈ લઈએ. ચાલો હવે શું કરીશું? ગુણાકાર. ચાર દુ આઠ થઈ જશે, પાંચ દુ દસ થઈ જશે, પાંચ તરી પંદર, બરોબર? હવે અહીંયા આ રકમમાંથી ઉડે એવા છે નહીં. જો મિત્રો આ પાંચથી ઉડશે પરંતુ આ એ ના ઉડે, બરોબર? ચાલો અહીંયા શું માંગ્યું છે? એ જેમ બી જેમ સી, બરાબર? તો અહીંયા આપણે લખીશું આઠ જેમ દસ જેમ પંદર, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ છે, બરોબર મિત્રો? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? તો જો મિત્રો છ એ બરાબર પાંચ બી અને ચાર બી બરાબર ત્રણ સી હોય તો બી જેમ સી આપણે શોધવાનું છે, બરોબર? જો મિત્રો ઉદાહરણ ત્રણ અને ચાર સેમ છે, બરોબર? દરેકના આપણે બબે ઉદાહરણ લઈશું, બરોબર? દરેક ટાઈપના, એટલે તમને સૌથી વધુ ખ્યાલ આવી જશે, બરોબર? ચાલો તો હવે શું કરશું આપણે? તમને ખ્યાલ આવી ગયો હશે. જો અહીંયા આપણે આ વ્યસ્ત પ્રમાણનું વ્યસ્ત પ્રમાણ છે, બરોબર? વ્યસ્ત પ્રમાણ. તો હવે આનું આપણે શું કરીશું? તો જો મિત્રો છ એ બરાબર પાંચ બી, બરાબર? અહીંયા આપણે એ જેમ એ જેમ બી બરાબર શું કરીશું? અહીંયા પાંચ છે એને આગળ લઈ લઈશું અને છ એ પાછળ જશે, બરોબર? આ આપણું પદ તૈયાર થઈ ગયું. જો એ જ રીતના અહીંયા કરવાનું છે, ચાર બી બરાબર ત્રણ સી, બરાબર? તો હવે શું કરીશું અહીંયા? તો જો મિત્રો અહીંયા બી જેમ સી બરાબર અહીંયા ત્રણ છે એને આગળ લખીશું અને ચાર છે એને પાછળ. તો આ આપણું પદ તૈયાર થઈ ગયું, બરોબર? આને વ્યસ્ત પ્રમાણ કહેવાય છે, બરોબર? જો આ પ્રકારની રકમ જોવા મળે તો આ રીતના તમારે સ્ટેપ કરવાના છે, બરોબર? તો ચાલો મિત્રો હવે આપણે દાખલો ગણીએ. ચાલો એ જેમ બી જેમ સી, બરાબર? હવે શું કરીશું? તો અહીંયા એનું વેલ્યુ શું છે? પાંચ, અને બીનું વેલ્યુ છ. અહીંયા બીનું ત્રણ અને સીનું ચાર. તો જો મિત્રો એનું વેલ્યુ અહીંયા પાંચ છે અને બીનું છ. ચાલો અહીંયા બીનું કેટલું છે? ત્રણ છે અને સીનું કેટલું છે? ચાર. ચાલો હવે શું કરતા? તો જે બાકી રહેલી જગ્યા છે એને આપણે નજીકની જ પૂરી દઈએ છીએ, બરોબર? અહીંયા નજીક છ છે, અહીંયા નજીક ત્રણ છે, બરોબર? ચાલો હવે શું કરીશું? ચાલો ગુણાકાર કરીશું. હવે આપણે ગુણાકાર કરીશું, બરોબર? પાંચ તરી પંદર અને છ તરી અઢાર અને અહીંયા છ ચોક ચોવીસ. તો જો મિત્રો અહીંયા છેદ ઉડે એવા હોય તો ઉડાડી દઈશું. ચાલો પાંચ તરી પંદર કરી જોઈએ, બરોબર? પાંચ તરી પંદર, છ તરી અઢાર અને આઠ તરી ચોવીસ કરી જોઈએ, બરોબર? આઠ તરી ચોવીસ. તો જો મિત્રો અહીંયા ત્રણ ત્રણ છે એ ઉડી જશે, તો રહેશે કેટલા મિત્રો? અહીંયા પાંચ પાંચ જેમ છ જેમ આઠ રહેશે, બરોબર?
તો અહીંયા આપણે શું માંગ્યું છે મિત્રો? બી જેમ સી માંગ્યું છે, બરોબર? બી જેમ સી, તો બીની જગ્યા પર કેટલા છે? છ, અને આઠની જગ્યા પર અને સીની જગ્યા પર આઠ છે. તો જો મિત્રો હજી આ ઉડશે, કેમ કે ત્રણ દુ છ થશે, ચાર દુ આઠ, તો આ બે બે ઉડશે તો રહેશે કેટલા મિત્રો? ત્રણ જેમ ચાર, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ, શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો મિત્રો ક્વેશ્ચન નંબર પાંચ એ હવે થોડી ટાઈપ અલગ છે, બરોબર? આ આ ટાઈપના પણ આપણે બે ઉદાહરણ લઈશું, બરોબર? જો અહીંયા શું કહે છે, ચાર એ બરાબર પાંચ બી બરાબર છ સી હોય તો એ જેમ બી જેમ સી આપણે શોધવાનું છે. જો મિત્રો અહીંયા ત્રણ જ પદ આપ્યા છે, બરોબર? તો આપણે આ બે પદ સરખા કરવા પડશે, બરોબર? આના તો એના માટે શું કરીશું? તો જો મિત્રો આ રીતના આપેલા હોય તો એના પદ સરખા કરવાના સૌપ્રથમ, બરોબર? તો અહીંયા આપણે ચાર એ બરાબર પાંચ બી કરીશું, બરોબર? ચાલો એક પદ તૈયાર થઈ ગયું. હવે બીજું પદ તૈયાર કરીશું. એના માટે ફરી પાછા મધ્યમાં છે એને ડબલ વખત લખવાનું છે. મધ્યમાં જે પદ હોય છે એ આની સાથે લખીશું, બરોબર? આ રીતના. તો અહીંયા પાંચ બી બરાબર છ સી, બરાબર? તો જો મિત્રો હવે આપણા બંને પદ તૈયાર થઈ ગયા. તો હવે તમને ખ્યાલ જ છે, આ પ્રકારની રકમ જોવા મળે તો શું થાય છે? તો વ્યસ્ત પ્રમાણ. શું જોવા મળે? વ્યસ્ત પ્રમાણ, બરાબર? તો હવે આપણે શું કરીશું? અહીંયા પદ તૈયાર કરવા પડશે. તો એ જેમ અહીંયા લખીશું, એ જેમ બી બરાબર શું લખીશું? તો અહીંયા પાંચ જેમ ચાર, બરાબર? હવે આપણું પદ તૈયાર થઈ ગયું. એ જ રીતના અહીંયા જુઓ મિત્રો, બી જેમ સી તૈયાર કરીએ તો અહીંયા શું મળશે? બી જેમ સી. તો જો મિત્રો અહીંયા છેલ્લે છે એ પહેલાં આવી જશે અને પહેલાં છે એ છેલ્લે, બરોબર? આને વ્યસ્ત પ્રમાણ કહેવાય છે, બરોબર? ચાલો હવે આપણે દાખલો ગણીશું. ચાલો એ જેમ બી જેમ સી. ચાલો એનું વેલ્યુ શું છે? તો અહીંયા પાંચ, બીનું ચાર. ચાલો બીનું છ છે, સીનું પાંચ. તો જો મિત્રો એની એની જગ્યાએ પાંચ લખીશું અને બી તો ચાર. ચાલો અહીંયા બીનું કેટલું છે? છ અને સીનું તો પાંચ. ચાલો હવે ખાલી જગ્યા છે ત્યાં નજીકની રકમ લખી દઈએ. અહીંયા ચાર છે, અહીંયા છ, બરોબર? ચાલો ગુણાકાર કરીશું. છ પંચા ત્રીસ, છ ચોક ચોવીસ, ચાર પંચા વીસ. તો જો મિત્રો અહીંયા આ ત્રણેય રકમમાંથી આપણે બે વડે ભગાશે. તો જો મિત્રો પંદર દુ ત્રીસ થશે, બરોબર? બાર દુ ચોવીસ થશે અને દસ દુ વીસ. તો જો મિત્રો આ બે બે ઉડી જશે તો રહેશે કેટલા અહીંયા? તો જો મિત્રો પંદર જેમ બાર જેમ દસ, બરાબર? ચાલો આટલા રહેશે.
હવે જો મિત્રો શું કરીશું, અહીંયા શું માંગ્યું છે? એ જેમ બી જેમ સી, બરાબર? તો એની નીચે પંદર છે અને બીની નીચે બાર છે અને અહીંયા દસ, બરાબર? તો આ આપનો ફાઇનલ જવાબ, બરાબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ, શું કહે છે? જો મિત્રો આ રકમ પણ આપને અગાઉના દાખલાનો ટાઈપ છે, બરાબર? તો જો મિત્રો આનો આપને એક ઉદાહરણ લાસ્ટ જોઈ લઈએ. શું કહે છે? જો મિત્રો અહીંયા બે એ બરાબર ત્રણ બી અને બરાબર ચાર સી હોય તો એ જેમ બી જેમ સી આપને શોધવાનું છે, બરાબર? તો અહીંયા પણ ત્રણ જ સંખ્યા આપી છે, તો આપણે સરખા પદ સૌપ્રથમ કરવું પડશે, બરાબર? તો આપણે સૌપ્રથમ સરખા પદ કરીએ, બરાબર? તો જો મિત્રો શું કરીશું, બે એ બરાબર ત્રણ બી કરીશું, બરાબર? ચાલો આ એક પદ તૈયાર થઈ ગયું. ચાલો હવે બીજું પદ તૈયાર કરવા માટે આ મધ્યમાં છે એને જ આ બાજુ લેવું પડશે, એટલે ત્રણ બી બરાબર ચાર સી, બરાબર? ચાલો બે પદ તૈયાર થઈ ગયા. જો મિત્રો આ રીતના આપણે અગાઉ બધા જ ઉદાહરણ જોઈ ગયા. આ રીતના જો રકમ મળે તો શું થશે? વ્યસ્ત પ્રમાણ. શું થશે? વ્યસ્ત પ્રમાણ. તો આપણે શું કરીશું હવે? ચાલો પદ તૈયાર કરીશું. એ જેમ બી બરાબર આ ત્રણ છે એ આગળ આવી જશે અને આ બે પાછળ, આને શું કહેવાશે? વ્યસ્ત પ્રમાણ, બરાબર? ચાલો એ જ રીતના અહીંયા બી જેમ બી જેમ સી બરાબર આ જે ચાર છે એ આગળ આવી જશે અને ત્રણ પાછળ, બરાબર? ચાલો આને વ્યસ્ત પ્રમાણ કહેવાય છે, બરાબર? આપની રકમ તૈયાર થઈ ગઈ, બરાબર? ચાલો દાખલો ગણીશું. એ જેમ બી જેમ સી, બરાબર? ચાલો અહીંયા શું છે? એનું મૂલ્ય ત્રણ છે અને બીનું, ચાલો અહીંયા બીનું ચાર છે અને સીનું ત્રણ. અહીંયા એનું મૂલ્ય ત્રણ અને બીનું બે છે, બરાબર? એ રીતના બીના ચાર છે અને સીનું ત્રણ. તો ચાલો હવે એની જગ્યા પર ત્રણ લખીશું અને બીની જગ્યા પર બે. અહીંયા બીની જગ્યા પર ચાર લખીશું અને સીની જગ્યા પર ત્રણ. ચાલો હવે શું કરીશું? અહીંયા જે ખાલી જગ્યા છે ત્યાં નજીકની રકમ એટલે કે અહીંયા બે લખીશું, અહીંયા ચાર, બરાબર? ચાલો હવે ગુણાકાર કરીશું. ચાર તરી બાર થશે, ચાર દુ આઠ થશે અને ત્રણ દુ છ થશે. તો જો મિત્રો આ ત્રણે ત્રણ સંખ્યા મિત્રો બેના ઘડિયા વડે ભગાશે, બરાબર? તો જો મિત્રો છ દુ બાર થશે, ચાર દુ આઠ થશે અને છ દુ ત્રણ દુ છ, બરાબર? તો જો મિત્રો આ તો જો મિત્રો આ સરખા બે બે છે એ નીકળી જશે તો રહેશે કેટલા અહીંયા? છ જેમ ચાર જેમ ત્રણ, બરાબર. આ રહ્યો આપનો જવાબ. શું કીધું છે? તો એ જેમ બી જેમ સી બરાબર આપણે શું લખવાનું છે? એની જગ્યા પર છ, બીની જગ્યા પર ચાર અને સીની જગ્યા પર ત્રણ. આ આપનો ફાઇનલ જવાબ છે, બરોબર મિત્રો. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર સાત જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર. જો શું કહે છે? એ જેમ બી બરાબર બે જેમ, શું કહે છે? ચાલો રકમ વાંચીએ. એ જેમ બી બરાબર બે જેમ ત્રણ અને બી જેમ સી બરાબર પાંચ જેમ ચાર હોય તો એ જેમ કૌંસમાં એ પ્લસ સી બરાબર આપણે શોધવાનું છે, બરોબર. દાખલો સિમ્પલ છે, પરંતુ આ શોધવા માટેની આ આપને નવીનતા છે, બરોબર. તો ચાલો મિત્રો આપણે સૌપ્રથમ શું કરીશું? જો એ જેમ બી બરાબર શું છે? તો બે જેમ ત્રણ છે, બરોબર. પદ તૈયાર જ છે, બરોબર, એટલે આપણે ડાયરેક્ટ દાખલો જ ગણવાનો છે, બરોબર. પાંચ જેમ ચાર. તો જો મિત્રો હવે શું કરીશું? એનું વેલ્યુ બી, બીનું વેલ્યુ ત્રણ અને બીનું વેલ્યુ અહીંયા પાંચ છે, સીનું ચાર. તો હવે શું કરીશું? આપણે દાખલો જ ગણવાનો છે, બરોબર. જો એ જેમ બી જેમ સી બરાબર, ચાલો એનું વેલ્યુ તો અહીંયા બે છે અને બીનું તો ત્રણ. ચાલો અહીંયા બીનું કેટલું છે? પાંચ અને સીનું કેટલું છે? તો ચાર, બરાબર. ચાલો ખૂટતા અંકમાં શું કરીશું? તો આપણે નજીકની રકમ લખી દઈશું, અહીંયા ત્રણ, અહીંયા પાંચ. ચાલો હવે ગુણાકાર, પાંચ દુ દસ, પાંચ તારી પંદર, ચાર તારી બાર. તો જો મિત્રો અહીંયા કોઈ રકમ ઉડેવી છે, ઉડતી હોય તો જ ઉડાડવાની, બરાબર. જો અહીંયા પાંચ વડે આ બંને ભાગશે, પરંતુ આ ના થાય, બરાબર. તો જો મિત્રો આ જ આપણું ફાઇનલ આન્સર હશે, પરંતુ અહીં શું કીધું છે એ જોવું પડશે. એ જેમ એ કૌંસમાં એ પ્લસ સી છે, બરાબર. તો અહીંયા એની કિંમત કેટલી છે મિત્રો? દસ છે, બરાબર. દસ જેમ અને એ એટલે દસ પ્લસ સી બરાબર કેટલા છે? બાર. તો ચાલો હવે દસ જેમ દસ પ્લસ બાર કેટલા થશે? બાવીસ, બરાબર. તો જો મિત્રો હવે આપણે અહીંયા જોવાનું છે કે દસ એ પાંચ દુ દસ અને બાવીસ એ અગિયાર દુ બાવીસ. તો જો મિત્રો આ બે બે ઉડી જશે તો રહેશે કેટલા? તો જો અહીંયા અહીંયા પાંચ જેમ અગિયાર, બરાબર. આ આપનો ફાઇનલ જવાબ. આ રીતના પણ મિત્રો પૂછાઈ શકે છે, બરોબર. એટલા માટે આપણે દરેક પ્રકારના ઉદાહરણ લઈએ છીએ, બરોબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર આઠ જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર. તો જો મિત્રો અહીંયા એ જેમ બી બરાબર ચાર જેમ ત્રણ અને બી જેમ સી બરાબર ચાર જેમ પાંચ હોય તો કૌંસમાં એ પ્લસ બી અને એ પ્લસ બી કૌંસ પૂરો જેમ બી બરાબર કેટલા, બરોબર. તો જો મિત્રો આ આપણે શોધવાનું છે, બરોબર? બાકી દાખલો સિમ્પલ છે. ચાલો આપણે લખીશું એ જેમ બી બરાબર ચાર જેમ ત્રણ, પદ આપના તૈયાર જ છે, બરોબર? બી જેમ સી બરાબર ચાર જેમ પાંચ, બરોબર? ચાલો હવે શું કરીશું? તો જો મિત્રો એ જેમ બી જેમ સી, બરાબર? ચાલો એનું વેલ્યુ ચાર, બીનું તો ત્રણ, તો ચાલો અહીંયા એની જગ્યા પર ચાર લખીશું અને બીની જગ્યાએ ત્રણ, બરાબર? ચાલો અહીંયા બીનું વેલ્યુ ચાર અને સીનું પાંચ, તો જો મિત્રો અહીંયા આપણે ચાર લખીશું અને સીની જગ્યાએ પાંચ. ચાલો હવે શું કરીશું? જે ખાલી જગ્યા છે ત્યાં આપણે નજીકની રકમ લખી દઈશું, બરાબર? ચાલો અહીં નજીક ત્રણ છે, અહીંયા ચાર છે, બરાબર? ચાલો ગુણાકાર, ચાર ચોક સોળ થશે, ચાર તરી બાર થશે, પાંચ તરી પંદર. જો મિત્રો અહીંયા તો જો મિત્રો આ રકમ ઉડશે નહીં, બરાબર? તો હવે આપણે શું કરીશું? અહીંયા માંગ્યું છે શું? તો કૌંસમાં એ પ્લસ બી બરાબર જેમ બી, બરાબર? તો હવે આપણે શું કરીશું મિત્રો? જો એ કેટલા છે અહીંયા, તો કૌંસમાં એ છે એનો આપણે સરવાળો કરીશું, બરાબર? એ સોળ છે પ્લસ બી બરાબર તો બાર અને બી બરાબર બી જેમ બાર, બરાબર? તો હવે શું કરીશું મિત્રો? અહીંયા કેટલા થશે? તો કૌંસમાં સોળ અને બાર તો થશે મિત્રો અઠ્યાવીસ, બરાબર? અઠ્યાવીસ જેમ બાર. તો જો મિત્રો અહીંયા સાત ચોક અઠ્યાવીસ થશે અને ચાર તરી બાર, સાત ગુણ્યા ચાર અને ચાર તરી બાર, બરાબર? તો જો મિત્રો અહીંયા શું છે? ચાર ચાર ઉડી જશે તો રહેશે કેટલા? તો સાત જેમ ત્રણ, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ગુણોત્તર અને પ્રમાણનું પેટર્ન નંબર બે અહીંયા આપણે પૂરી કરીએ છીએ. હવે મળીશું મિત્રો પેટર્ન નંબર ત્રણની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.